4 વાગે કૃષ્ણ ભગવાન ફરવા નીકળ્યા એટલે ગંગા મૈયા અહીંયા કણે ઝાડુ મારતા હતા, સફેદ કપડાં પહેરી. તો કે માતાજી તમે અહીં કેમ? એટલે કે મારો ભીષ્મ હવારે અહીં રોડાવાનો છે, એટલે એને કાંકરા ના વાગે. તો કૃષ્ણ વિચાર કરવા માંડ્યા કે ભીષ્મ પિતાએ કીધું કે કાલે એક પાંડવોને રવા નથી દેવા અને આ કે મારો છોકરો અહીં રોડાવાનો, હવે હું વિચારું. ત્યારે કૃષ્ણએ કીધું અર્જુન ના, અર્જુન તારે સવારે શિખંડીનું રૂપ લેવાનું હોય. તો અર્જુને કીધું કે અમે થોડીમાં ગળ્યું પહેરી હતી કે હું શિખંડીનું રૂપ લઉં. શિખંડી એટલે સ્ત્રીનું રૂપ લેવાનું. તારા સવારે શિખંડીનું રૂપ લેવાનું છે. ત્યારે હામ હામા યુદ્ધની અંદર ઊભા અર્જુને શિખંડીનું રૂપ લીધું છે. એટલે ભીષ્મ પિતાએ જોયું એટલે એમને હથિયાર નીચે મૂકી દીધું, કારણ કે એ સ્ત્રી ઉપર હાથ નતા ઉપાડતા, બાણ નતા ચલાવતા. ત્યારે એમને હથિયાર મૂકી દીધું એટલે કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે હવે તું બાણ માર કે. તો કે પણ એમના જોડે હથિયાર નથી. તો કે જો એના જોડે હથિયાર આવશે ને આ તમને એકઈને નહીં રહેવા દે, એના કરતા હું કહું એમ કરતું. હવે બાણ માર. બાણ માર્યું અને ભીષ્મ પિતાને પાડી દીધા. હજારો બાણની સવારી ઉપર ભીષ્મ પિતા ઊભા હતા. એમને 6 મહિના મોત પાછું ઠેલી લીધું. કેટલા મહિના? પછી ગંગા મૈયાએ કીધું કે કૃષ્ણ, તે કપટ કરીને મારા છોકરાને માર્યો, ન કહે ને તને ના રવા દે, પણ આ તે કપટ કર્યું ને એટલે જ મારો છોકરો મરાણો. ને કે મારા છોકરાને કોઈ મારે એવો નહોતો. એટલે એમને 6 મહિના મોત પાઠું થઈ લીધું. અને પછી ભગવાનને કીધું કે ભગવાન, મેં કોઈ દી એને ખોટું કર્યું નથી, ખોટું કાંઈ બોલ્યો નથી, અને મને આવી કેમ સજા? તો કે દ્રૌપદીના ચીર ખેંચાતા તઈ તમે સામા નતા બેઠા. એટલે આપણે ભજન ગયા, આ તે ગયા, બધું બરાબર છે, પણ ક્યાંય ખોટું થતું હોય ને અને આપણને ખબર હોય ને તો આપણે ના બોલીએ ને તો એના દોષના અધિકારી આપણે બનીએ છીએ.